નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ Vadodara શહેર મકરપુરા ગામ સ્થિત આવેલ લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય સ્કૂલમાં વિદ્યાર્થીનીઓ માટે બરોડા સિટીઝન કાઉન્સિલ અને યુનાઇટેડ વે ઓફ બરોડાના માધ્યમથી મેન્સ્ટ્રુઅલ હાઇજીન મેનેજમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત sanitary napkin manual vending machine Lal Bahadur Shastri વિદ્યાલય સ્કૂલમાં લગાડવામાં આવ્યું હતું. આ મશીનમાં પચાસ પેડની કેપેસિટી છે. વિદ્યાર્થીનીઓ સરળતાથી તેનો ઉપયોગ કરી શકે છે. પ્રોગ્રામ અંતર્ગત સેનેટરી મશીન વિશેની માહિતી પરમેન્દ્ર વાઢવાનીએ, કે જેઓ પ્રોજેક્ટ મેનેજર છે, બીસીસીના મુખ્ય અતિથિ તરીકે નીલમ આચાર્ય, કે જેઓ એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છે, યુનાઇટેડ વે ઓફ બરોડાના મમતા સંજયસિંહ, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર બીસીસી તથા સ્કૂલના પ્રિન્સિપલ લક્ષ્મણભાઈએ ગોહિલ નવો એવન વિશે હાજરી આપી હતી. તમામ વિદ્યાર્થીનીઓને આ વિશે સંપૂર્ણ માહિતી આપી હતી.
અમારે એક જોઈએ છે. આનો ચાર્જ છે. કેટલા છે? હવે એ તો ઓનલાઈન અમે તો મંગાવ્યું છે. તમે આપી દઈએ.
એમના પ્રપોઝલમાં હતા અને એટલે એમનું પ્રપોઝલ આજે સિલેક્ટ થયું અને આજે એક સ્કૂલની સાથે દસ સ્કૂલમાં થશે.
અને જેના સહકારથી આપણે અહીંયા જે મશીન આવ્યું છે એ યુનાઇટેડ વેના બરોડા સિટીઝન કાઉન્સિલના સભ્યો અને મેડમનું લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય મકરપુરા શાળા તરફથી.
હતો એટલે આ લોકોની એક્ઝામ હતી, એકચ્યુઅલી તમારી નહોતી, હે ને? પણ આગળ જતા એનો ઉપયોગ બહુ ખરાબ થશે અને એટલા માટે. ઓકે, તો એનો ઉપયોગ કઈ રીતે કરવાનો એ પણ શીખી લેજો, એટલે અહીંયા ને અહીંયા તમે એને ડિસ્ટ્રોય કરી શકો. It's very important. Thanks to Baroda Citizens Council કે એ લોકોએ આ અભિગમ હાથમાં લીધો. યુનાઇટેડ વેને ઓળખો છો ને બધા? કેમ ઓળખો છો? કેસરીયો નહીં, બધાને ખબર, ગરબા એટલે યુનાઇટેડ વે. પણ એ ગરબાની મદદથી જ આ બધી જે પ્રવૃત્તિઓ છે કે જે અમે કરી શકીએ છીએ. પ્રાઇમરીથી લઈને કોલેજ એજ્યુકેશનનું શિક્ષણ, જે પણ છોકરાઓ વંચિત રહી જતા હોય કે જે ફાઇનાન્શિયલી એફોર્ડ ના કરી શકતા હોય, એ બધાને ભણાવવાનું તો ઘણું બધું કામ કરીએ છીએ. લગભગ યુનાઇટેડ વેના સપોર્ટથી ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓ ભણે છે, જેના પેરેન્ટ્સ એમની ફીસ નથી ભરી શકતા. પણ આજે પહેલી વખત આ પ્રોગ્રામ અમે હાથમાં લીધો છે કે ભાઈ, આ અમારી સામે એક પ્રપોઝલ આવ્યું.
આજે અમારી શાળામાં બરોડા સિટીઝન કાઉન્સિલ તરફથી યુનાઇટેડ વેને રિક્વેસ્ટ કરીને એમના થકી અમારી સ્કૂલમાં બાળકીઓ માટે સેનિટાઈઝની વ્યવસ્થા થઈ, મશીન કર્યું અને ડિસ્પોઝ કરવા માટે પણ મશીન મૂક્યું. એ બદલ હું શ્રી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય મકરપુરા શાળા પરિવાર તરફથી તમામ બરોડા કાઉન્સિલના સભ્યોનો અને યુનાઇટેડ વેના જે ડાયરેક્ટર છે એ મેડમનો આભાર વ્યક્ત કરું છું અને જરૂર પડે તો મારી દીકરીઓને આવીને આવી સહકાર આપે એવી અપેક્ષા છે.
આપનો પરિચય?
હું લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય મકરપુરામાં હાયર સેકન્ડરી ટીચર છું અને હાયર સેકન્ડરી સંભાળું છું.
આજે યુનાઇટેડ વે ઓફ બરોડા અને બરોડા સિટીઝન્સ કાઉન્સિલે સાથે મળીને કમ્યુનિટી ઇમ્પેક્ટ પ્રોગ્રામ હેઠળ એક સ્વચ્છ પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે, જેના હેઠળ આપણે ગ્રાન્ટેડ જે સ્કૂલ છે અને ગવર્મેન્ટ સ્કૂલ છે એવી દસ સ્કૂલોને પસંદગી કરી છે કે જ્યાં વિદ્યાર્થિનીઓની સ્ટ્રેન્થ વધારે છે. એ વિદ્યાર્થીનીઓ માટે વેન્ડિંગ મશીન અને ઇન્સ્યુલેટેડ મશીન સેનિટરી પેડનું આપણે મૂકવામાં આવ્યું છે અને સાથે સાથે એ લોકોને માહિતી, માસિક વિશેની માહિતી આપવા માટે અવેરનેસ સેશન્સ એક્સપર્ટ દ્વારા પણ થશે. એ બધું કાર્યક્રમનું આજે ઇનોગ્રેશન થયું.
જે આ માહિતી આપી છે એમાંથી ટૂંકી એકાદ માહિતી જે અંધશ્રદ્ધા બાબતની છે એમાં એક ટૂંકી માહિતી આપો.
માસિક વિશે અંધશ્રદ્ધા હોય છે કે ભાઈ આ ગંદુ છે અને આને કોઈની સાથે શેર ના કરી શકાય અને આમાં આપણે કપડાનો ઉપયોગ કરવો જોઈએ અને જે ચોખ્ખાઈ વિશે ઘણી બધી અંધશ્રદ્ધાઓ ફેલાયેલી હોય છે અને બાળકીઓને સાચી માહિતી આપવા માટે કોઈ હોતું નથી અને એના લીધે ઘણા બધા હેલ્થ રિલેટેડ એ લોકોને નાની ઉંમરથી ઇશ્યુઝ થતા હોય છે. સો એના માટે જ અમે આ પ્રોગ્રામ આખો લોન્ચ કર્યો છે કે એ લોકો સેનિટરી પેડનો પ્રોપર ઉપયોગ પણ કરી શકે, એનું ડિસ્ટ્રક્શનનું કામ પણ પ્રોપર થઈ શકે અને સાથે સાથે એમને જે પણ મૂંઝવણ હોય એ એક્સપર્ટને પૂછી શકે આ એજની અંદર.
જી, આ બે બાળકીઓને ક્યાંક ને ક્યાંક અંધશ્રદ્ધામાંથી મુક્તિ મળે ને જે આ ગેરમાન્યતાઓ વર્ષોથી ચાલતી આવી છે એની અંદર વિચિત્ર પ્રયત્નોની અંદર પણ પૂર્ણ વિરામ આવે એ બાબતે શું કહેશો?
એને માટે આપણે વધારે ને વધારે બાળકીઓને તો અવેરનેસ આપવાની જરૂર છે, પણ સાથે સાથે પેરેન્ટ્સને અવેરનેસ આપવાની જરૂર છે, સોસાયટીને અવેરનેસ કરવાની, ટીચર્સ એમની સાથે વધારે આ વિષયો પર ખુલીને વાત કરે, જેથી એમના મનમાં જે પણ કંઈ શ્રદ્ધા, જે પણ કંઈ મૂંઝવણ થતી હોય એ ખુલીને વાત કરી શકે. આ વિષય પર એક પ્રોબ્લેમ એ થાય છે કે વધારે એ લોકોને એક માહોલ નથી મળતું કે જ્યાં એ લોકો વાત મૂકી શકે. પહેલેથી જ આ વિષય પર એ લોકોને નહીં બોલવાની એ રીતની ટેવ પડેલી હોય છે, તો એના લીધે જે શરમમાં ને શરમમાં એ લોકોના હેલ્થના ઇશ્યુઝ વધી જાય છે. સો એના માટે જ અમે આ પ્રોગ્રામ લોન્ચ કર્યો છે.
ક્યાંક ને ક્યાંક માનો છો કે મુખ્ય અવસ્થાની અંદર આ અંધશ્રદ્ધાનું મુખ્ય કારણ હોઈ શકે?
અંધશ્રદ્ધા જ્યારે ઓછી અવેરનેસ હોય, ઓછું નોલેજ હોય ને ત્યારે જ પ્રિવેલન્ટ થાય, એટલે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે અંધશ્રદ્ધાને સાચી માહિતી આપીને દૂર કરીએ. સો એના માટે જ આ બે સંસ્થાઓ સાથે મળીને આ વિષય પર કામ કરવાના છે.
જી, આપનો પરિચય?
હું નીલમ આચાર્ય, યુનાઇટેડ વે ઓફ બરોડાની એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર.